શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય નવ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના. યાવત પૃથક્ત્વમ ઇદમાત્મ ઇન્દ્રિયાર્થમ માયાબલમ ભગવતો જન ઈશ પશ્યેત તાવન સંસૃતિ સરૌ પ્રતિસંક્રમેત વ્યર્થાપી દુઃખ નિવહમ વહતિ ક્રિયાર્થા. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. યાવત ત્યાં સુધી, પૃથક્ત્વમ જુદાઈ, ઇદમ આ, આત્મન દેહની, ઇન્દ્રિય અર્થ ઇન્દ્રિય તૃપ્તિ માટે, માયાબલમ માયાનો પ્રભાવ, ભગવતઃ ભગવાનનો, જનઃ મનુષ્ય, ઈશ હે પ્રભુ, પશ્યેત જુએ છે, તાવત ત્યાં સુધી, ન નથી, સંસૃતિ ભૌતિક અસ્તિત્વનો પ્રભાવ, અસૌ તે મનુષ્ય, પ્રતિસંક્રમેત નિવારી શકતો, વ્યર્થા અપી નિર્થક હોવા છતાં, દુઃખ નિવહમ અનેક ગણા દુઃખો, વહતી લાવીને, ક્રિયાર્થા સકામ કર્મો માટે. અનુવાદ. હે મારા સ્વામી, આત્માને માટે ભૌતિક દુઃખો વસ્તુતઃ અસ્તિત્વ રહિત છે, છતાં જ્યાં સુધી બદ્ધ જીવ માને છે કે દેહ ઇન્દ્રિય તૃપ્તિ અર્થે છે, ત્યાં સુધી તો તે આપની માયાશક્તિ વડે પ્રભાવિત થઈને ભૌતિક દુઃખોના બંધનમાંથી મુક્ત થઈ શકતો નથી. ભાવાર્થ. ભૌતિક અસ્તિત્વ ધરાવતા જીવાત્માની સમગ્ર ઉપાધિ એ છે કે તે સ્વતંત્ર રીતે જીવન જીવવાનો વિચાર ધરાવે છે. બદ્ધ તથા મુક્ત એવી બંને અવસ્થામાં તે હંમેશા પરમેશ્વરના નિયમોને આધીન હોય છે. પરંતુ માયાશક્તિના પ્રભાવથી બદ્ધ જીવ પોતાને પરમેશ્વરની સર્વોપરિતાથી સ્વતંત્ર એવો માને છે. તેથી સ્વરૂપ અવસ્થા એ છે કે તે પોતાની ઈચ્છાને પરમેશ્વરની ઈચ્છા સાથે જોડાણ કરે, પરંતુ જ્યાં સુધી તે આમ કરતો નથી ત્યાં સુધી તેને ભૌતિક બંધનની બેડીઓમાં બદ્ધ રહેવું પડે છે.
ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક સંખ્યા પંચાવનમાં જણાવ્યા પ્રમાણે પ્રજહાતિ યદા કામાર્ષ સર્વાંત પાર્થ મનોગતાન. માનસિક તર્ક કુતર્કથી ઉપજાવેલી બધા પ્રકારની યોજનાઓનો તેને ત્યાગ કરવો પડે. જીવાત્માએ પરમેશ્વરની ઈચ્છા સાથે પોતાની જાતનું જોડાણ કરવું પડે, તે તેને ભવબંધનમાંથી મુક્ત થવામાં સહાયરૂપ થશે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાવિંતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ શ્લોકમાં બ્રહ્માજી પ્રાર્થના કરે, ભગવાનને કહે કે જે ઇન્દ્રિય તૃપ્તિમાં લીન છે તે આત્મ સાક્ષાત્કાર કરી શકતો નથી. યાવત પૃથક્ત્વ ઇદમ આત્મા ઇન્દ્રિયાર્થે. યાવત એટલે ત્યાં સુધી, ક્યાં સુધી? ઇન્દ્રિય અર્થમ. હા, જ્યાં સુધી બદ્ધ જીવ એમ માને છે કે આ દેહ શું છે? ઇન્દ્રિયાર્થમ, ઇન્દ્રિય અર્થ છે, ત્યાં સુધી એ માયાબલમ ભગવતો જન ઈશમ પશ્યતે, માયાશક્તિ વડે, આપની માયાશક્તિ વડે પ્રભાવિત થઈને ભૌતિક દુઃખોના બંધનમાં વ્યર્થાપી દુઃખ નિહમ કહતો ક્રિયાર્થા. દુઃખ નિહમ અનેક ગણા દુઃખોના બંધનમાં ફસાઈ રહે. તો ભગવાનની શરણ કેટલી જરૂરી. હા, હવે અહીંયા આપ્યું છે કે જીવ કેમ દુઃખી છે. હા, અને એ બદ્ધ જીવ દેહાત્મા બુદ્ધિ, દેહાત્મા બુદ્ધિ એટલે કે હું, મારો પરિવાર, મારો સમાજ, હા, ઇત્યાદિ ઇત્યાદિ, એ એને એટેચમેન્ટ હોય છે. અને દેહાત્મા બુદ્ધિના મનોભાવથી, એ ચેતનાથી એ એમ જ વિચારે છે કે ઇન્દ્રિય જે સુખ છે એનાથી વિશેષ કોઈ સુખ નથી. એટલે ભોગ ભોગવે, ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા માંગે છે. અને ઇન્દ્રિયોને સંતુષ્ટ બદ્ધ જીવ કઈ રીતે કરવા માંગે કે ભૌતિક જગતમાં જે બદ્ધ જીવ છે, હા, ભૌતિક જગતમાં મોસ્ટ ઓફલી બદ્ધ જીવ છે જે ભગવાનની શરણમાં નથી અને જેને એ જ્ઞાન નથી કે હું શરીર નથી આત્મા છું અને ભગવાનનો અંશ છું અને ભગવાનને સંતુષ્ટ કરવાથી જ મારી દરેક ઇન્દ્રિયો સંતુષ્ટ સંતુષ્ટ થશે અને હું ભગવાનનો દાસ છું. હા, જેવે સ્વરૂપે હોય નિત્ય કૃષ્ણ દાસ, એટલી સમજ એનામાં જ્યાં સુધી નથી તે બધા જ જીવો બદ્ધ છે. હા, અને બદ્ધ અને મુક્ત જીવ બંને ભગવાનને આધીન છે, ભગવાન નિયમો એને, એ સ્વતંત્ર નથી એમ. કારણ કે મુક્ત અવસ્થામાં પણ એને ભગવાનની સેવા કરવાની હોય છે. એ મુક્ત ત્યારે થાય છે કે ભગવાનની વાસ્તવિક સેવા કરે અને ભગવાનને સંપૂર્ણ રીતે દરેકના સ્ત્રોત છે એ રીતે એનો સ્વીકાર કરે, એ રીતે મુક્તાત્મા એ રીતે મુક્ત રહે છે. તો જે બદ્ધ જીવો છે આ દુનિયામાં, આ જગતમાં, હા, જે ભગવાને આ ભૌતિક જગત બનાવ્યું છે એમાં જીવ રાત દિવસ મહેનત કરે, રાત દિવસ, કે હું સુખી થઈશ. અને વાસ્તવિક સુખ ભોગવવા માટે જ લોકો શું કરે છે? મહેનત કરી રહ્યા છે કે હું સુખી થઈશ, હું સુખી થઈશ, મારી પાસે ધન હશે, એફડી હશે, હું પહેલાં કમાઈ લઉં, બહુ મોટી બચત કરી લઉં, એની પછી એફડી થાય, રિટાયર થઈશ, પછી એમાંથી મને પૈસો મળશે ને હું સુખી થઈશ. પણ ભગવાનની માયા એટલી પ્રભાવશાળી છે, હા, અહીંયા લખ્યું છે માયા બલમ ભગવતો જન ઈશમ પશ્યતે. માયા બલમ, માયાનો પ્રભાવ, હા, માયાનો જે પ્રભાવ છે એ ભગવાનની જે ત્રણ ગુણવાળી માયા છે, દૈવી ઐશી ગુણમયી માયા દુરતત્યા મામ એવ પ્રપદંતે માયાવેતી તરંતી તે. એટલે અહીંયા બ્રહ્માજી લખે કે દેહ ઇન્દ્રિય તૃપ્તિ અર્થે છે ત્યાં સુધી તો તે આપની માયાશક્તિ વડે પ્રભાવિત થઈને ભૌતિક દુઃખોના બંધનમાંથી મુક્ત થઈ શકતો નથી. એટલે ભૌતિક જે આ દુઃખો છે, આપણે કંઈ મહેનત કરીએ, સારું ઘર હોય, સારી ગાડી હોય, હા, જીવ એ જ વિચારે છે ને કે આનાથી હું સુખી થઈશ.
અને એમાં હું શાંતિથી રહીશ, મને બધી સુખ સગવડો મળી રહેશે. અને એને માટે એ શું કરે છે? એ પોતાનો જે સમય છે આત્મકલ્યાણ માટે, કે વાસ્તવિક મારો જીવનનો ઉદ્દેશ્ય શું છે, દેહાત્મા બુદ્ધિથી એ ઉપર નથી આવી શકતો અને એ બધા પ્લાનિંગો કરે છે, કારણ કે અજ્ઞાનવશ છે. હા, અને ભગવાન શું કરે છે? માયા અને કાળના પ્રભાવથી એની બધી યોજનાઓ વિફળ કરી નાખે છે કાળ બનીને. જેમ અમે ગયા રવિવારે બુક વિતરણમાં ગયા હતા, વિજય દામોદર પ્રભુ, આનંદ દામોદર પ્રભુ, કાલાતીત પ્રભુ, બીજા પણ ભક્તો હતા. તો એક જૈન ઘરમાં અમે ગયા હતા, પહેલું જ ઘર અમારું એ હતું. તો હું રિયલાઇઝ કરી રહ્યો હતો, સમજાઈ રહ્યો હતો. અને અમે ઘરમાં ગયા અને ત્યાં એમના હસબન્ડનું, એ જે માતાજીના હસબન્ડનું દેહાંત થઈ ગયું હતું. અને જ્યારે અમે બે રવિવાર પહેલાં પરમિશન લેવા ગયા હતા ત્યારે એ જ વ્યક્તિ અમને નીચે મળેલા હતા અને કહેતા હતા કે તમે પ્રમુખની પરમિશન અંદરથી લઈ લો, એ તમને આપશે એમ કરીને, તમે સારું કાર્ય કરી રહ્યા. અને અમે એક રવિવાર છોડીને બીજા રવિવાર અમે ગયા તો સૌપ્રથમ એ જ ઘરમાં ગયા જે ભાઈ અમને નીચે મળેલા હતા અને એને દેહ ત્યાગ કરી દીધો હતો. તમે સમજો. અને માતાજી બતાવી રહ્યા હતા કે એને કોઈ નસમાં રોગ નહીં, બહારનું ખાય નહીં, હા, સમય પર આવી જાય. તો એને આ રીતે વ્યક્તિ યોજના બનાવે છે અને બધી યોજનાઓ અહીંયા રહી જાય અને એમને થાય વાસ્તવિક હું સુખી છું. હવે ગયા ક્યાં? શરીર છોડી દીધું. દેહાત્મ બુદ્ધિ છે તે વિચાર નથી કરતા કે હું આ શરીર નથી, આત્મા છું. હા, અને બુદ્ધિશાળી વ્યક્તિ એ છે કે અથોસો બ્રહ્મ જિજ્ઞાસા, જે જિજ્ઞાસા કરી શકે છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારો વાસ્તવિક સંબંધ શું છે, હું કેમ વારા ઘડે જન્મ મૃત્યુમાં ફસાયેલો છું, મને કેમ વારા ઘડે નવો પરિવાર મળે છે, આ શરીર છોડ્યા પછી મને બીજો દેહ મળે છે, બીજા પતિ પત્ની બાળકો, પાછો જન્મ થાય છે, માના ગર્ભમાં જાઉં છું, પાછી પતિ પત્ની બાળકો, આ ચક્ર ચાલ્યા કરે છે. તો આ ચક્રના માંથી છૂટવા માટે જે જીવ પ્રયાસ કરે છે અને જાણવાની જિજ્ઞાસા કરે છે, હા, તે વાસ્તવિક બુદ્ધિશાળી છે. તો આ એક જીવતો જાગતો દાખલો છે કે ભગવાન કાળ બનીને બધું હરી લે છે, આપણી કોઈ યોજના કામ લાગતી નથી. અને ભગવાન ભગવદ્ ગીતામાં ઉપદેશ આપે છે, અંતકાલે ચ મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ, હા, યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ. અંત સમયે જે મારું સ્મરણ કરે છે, હા, તે મારા ધામમાં આવે. હા, ન તદ ભાષ્યતે સૂર્ય ન શશાંકો ન પાવક યદ ગત્વા નિર્વંતંતે તદ ધામ પરમમ. મારું ધામ સૂર્યચંદ્રથી કે વીજળીથી પ્રકાશિત નથી, સ્વયં મારાથી પ્રકાશિત છે. જે જીવ એટલું જાણે છે તે પાછો આ ભૌતિક જગતમાં આવતો નથી.
તો એવું નથી કે આપણે આ જાણી લીધું કે ભગવાનનું ધામ સૂર્યચંદ્રથી પ્રકાશિત નથી, ભગવાનથી પ્રકાશિત છે, એટલે આપણે ભગવાનના ધામમાં ચાલ્યા ગયા. હા, પણ એક પૂર્ણ વ્યક્તિ કોણ છે કે જેનું ધામ સ્વયં પ્રકાશિત છે? હા, સૂર્યચંદ્રથી પ્રકાશિત નથી, પોતાનાથી પ્રકાશિત છે. તો એવું તો ત્યાં શું છે? એ વ્યક્તિ કોણ છે કે ત્યાં જવાથી જન્મમાં નથી જન્મ નથી લેવો પડતો, પાછો માના ગર્ભમાં નથી આવવું પડતું, મૃત્યુ નથી થતો, બુઢાપો નથી થતો, રોગ નથી થતો? તો વ્યક્તિ છે કોણ? હા, આપણે જોઈએ કે બધા ટીવીમાં આપણે અમેરિકા, જાપાન, રશિયા ઇત્યાદિ આપણે ઘણા ઘણા દેશો જોઈએ છે. હા, આપણે ગયા નથી પણ આપણે જોયું છે, આપણને માહિતી મળે છે ટીવી દ્વારા. હા, અને પછી જીવ ઉત્સાહિત થાય કે આપણે પણ ત્યાં જઈએ તો જોઈએ તો બધું, એમ ઈચ્છા કરે જ ને જીવ કે ત્યાં એવું તો શું છે અમેરિકામાં, હા, યુક્રેનમાં ઇત્યાદિમાં. તો જ્યારે જીવ એ પ્રમાણે એની ચેતના ડેવલપ કરે છે, હા, જિજ્ઞાસા કરે છે કે આ પરમ પુરુષ છે કોણ કે જ્યાં જન્મ નથી એના ધામમાં, મૃત્યુ નથી, બુઢાપો નથી, એવું તો ત્યાં શું છે? હા, અને ભગવાન ભગવદ્ ગીતામાં કહે જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વતઃ તત્કત્વા દેહમ પૂર્ણ જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હા, એટલે ભગવાનનો જન્મ ને કર્મ દિવ્ય છે. તો દિવ્ય વસ્તુ શું છે? દિવ્ય કોને કહેવાય? કે જેનો નાશ નથી થતો, હા, સનાતન છે. શ્રીલ પ્રભુપાદ કહે છે કે એક ધર્મ છે અને એક સનાતન ધર્મ છે. ધર્મમાં લોકોને શ્રદ્ધા હોય છે અને શ્રદ્ધા ગમે ત્યારે બદલાઈ શકે. હા, જે રીતના એક હિન્દુ છે તે હિન્દુમાં શ્રદ્ધા છે તો એ મુસલમાન પણ બની શકે છે, ધર્મ પરિવર્તન થાય છે. હિન્દુ ક્રિશ્ચિયન પણ બની શકે ધર્મ પરિવર્તન કરીને. તો એ શ્રદ્ધા ચેન્જ થાય, હા, બદલાતી રહે છે. હા, પણ વાસ્તવિક ધર્મ છે સનાતન ધર્મ, શાશ્વત ધર્મ, જે બદલાતો નથી, તે છે ભગવાનના ઉપદેશો, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ. ને આના આધારે જીવ વાસ્તવિક પોતાની સ્થિતિ જાણી શકે છે. હા, કારણ કે શાશ્વત છે ભગવાનની વાણી, ભગવાન ભગવાનની દરેક વસ્તુઓ દિવ્ય છે અને દિવ્ય વસ્તુ શાશ્વત જે ગ્રંથો છે, પ્રામાણિક ગ્રંથો છે, એના આધારે જીવ પૂર્ણ સુધી પહોંચી શકે છે અને પોતાનો જીવનો ઉદ્દેશ્ય સમજી શકે છે. એટલે જ્યાં સુધી જીવ દેહાત્મા બુદ્ધિ સુધી છે, અહમ મમેતી, ત્યાં સુધી એ આ જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાયા કરે છે. અને વાસ્તવિક આ છે ઇન્દ્રિયને ભૌતિક દ્રષ્ટિથી અને ભૌતિક વસ્તુથી એને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરવો, એ ત્યાં સુધી ભગવાનને સમજી શકતો નથી. હા, પ્રભુપાદ લખે આમાં તાત્પર્યમાં, હે મારા સ્વામી, આત્માને માટે ભૌતિક દુઃખો વસ્તુતઃ અસ્તિત્વ રહિત છે, છતાં જ્યાં સુધી બદ્ધ જીવ માને છે કે દેહ ઇન્દ્રિય તૃપ્તિ અર્થે છે, ત્યાં સુધી તો તે આપની માયા શક્તિ વડે પ્રભાવિત થઈને ભૌતિક દુઃખોના બંધનમાંથી મુક્ત થઈ શકતો નથી. આત્મા માટે ભૌતિક દુઃખો જે છે, આત્માને આપણે જોઈએ ભગવદ્ ગીતામાં કે ભાઈ પાણી ભીંજવી નથી શકતું, અગ્નિ બાળી નથી શકતો. આત્માને આ ભૌતિક દુઃખો સાથે કંઈ લેવા દેવા જ નથી. પણ એને જે પંચભૂતોના શરીર પ્રદાન કર્યું છે અને એને સ્વતંત્રતા ભગવાન પાસે માંગી કે મને પણ સ્વતંત્રતા આપો, એટલે ભગવાને જીવને આ સ્વતંત્રતા પ્રદાન કરી આત્માને. અને એ આત્માને કર્મ કરવા માટે ભગવાને આ ભૌતિક દેહ એને પ્રદાન કર્યો અને આ ભૌતિક જગત એને પ્રદાન કર્યું કે આ તું હવે અહીંયા સ્વતંત્રતાનો તારો ઉપયોગ કરી શકે છે. અને એની સાથે ભગવાને ભગવદ્ ગીતા, ભાગવતમ, હા, અને ગુરુ પરંપરામાં આચાર્ય, ભગવાનના ભક્તો પણ આ જગતમાં મૂકેલા છે કે જેથી કરીને એ બધ છે, આ ભગવાનની વિશેષ કૃપા છે કે જે બધ જીવો છે અને જેને સ્વતંત્રતા ભગવાન પાસે માંગી છે અને આ ભૌતિક જગતમાં એને મૂકવામાં આવ્યો છે, એની સાથે ભગવાને વ્યવસ્થા કરી છે ભક્તોની કે પાછો એ જીવ જાણી શકે અને મારા ધામમાં આવી શકે. અને માટે આ ભગવાને ભગવદ્ ગીતાનો ઉપદેશ અર્જુનને આપ્યો. પણ અર્જુન એનો સ્વીકાર કરે છે. અર્જુન પણ ભ્રમિત હતો, ભગવાનનો શુદ્ધ ભક્ત હતો. પણ આ બધું જે છે આખું પિક્ચર, હા, ભગવાન ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણે છે. અર્જુનને કહે કે તારા કરોડો જન્મ થઈ ગયા, તું નથી જાણતો પણ હું જાણું છું. આ છે ભગવાન. આપણે કાલે શું થવાનું છે, પરમ દિવસે શું થવાનું છે, ગઈકાલે શું ખાધું આપણને નથી ખબર. તો આ રીતે ભગવાન અર્જુનને ઉપદેશ આપે છે કે જો તું લડીશ નહીં, હા, ક્ષત્રિયનો ધર્મ છે, અને જો નહીં લડીશ તો તારો ધિક્કાર થશે. આ રીતે પણ તું લોકોના ટોણા સાંભળીને પણ તું મૃત્યુ જેવો રહીશ. હા, કારણ કે ક્ષત્રિયને કોઈ ટોણા મારે કે આ કાયર છે, આ છે, તે છે, તો ક્ષત્રિય સહન નથી કરી શકતા એમ. અને ભગવાન એને આત્મ સાક્ષાત્કારનું આખું વિજ્ઞાન, આખી ભગવદ્ ગીતા કહી દે છે, આખું વિશ્વરૂપ બતાવે છે કે જો તું આને નહીં મારશે તો પણ આ બધા મારા મુખમાં પ્રવેશ કરી રહ્યા, દ્રોણાચાર્ય, ભીષ્મ, હા, કૃપાચાર્ય, દુર્યોધન. તો આ ભવિષ્ય ભગવાન અર્જુનને બતાવી રહ્યા છે. એટલે ભૂત ભવિષ્ય વર્તમાન કોણ જાણે છે? ભગવાન જાણે છે, આપણે નથી જાણી શકતા.
તો આ છે ભગવાન, અને આ કૃપા ભગવાન બધ જીવ પર કરવા માટે આ ભગવદ્ ગીતાનો ઉપદેશ અહીંયા આપણને પ્રદાન કરે છે. અને આ ઉપદેશ ગ્રહણ કરીને જીવ દેહાત્મ બુદ્ધિ અને બધ છે તેમાંથી છૂટીને મુક્ત થઈ શકે. એના આગળ જીવ મુક્ત થઈ શકતો નથી. જે રીતે આપણા ભક્તો છે, આપણે બધું જાણીએ છીએ, પ્રભુપાદની કૃપાથી, આચાર્યની કૃપાથી આપણને આ ઇસ્કોન સંપ્રદાય, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયમાં આપણને સ્થાન પ્રાપ્ત થયું છે. છતાં પણ આપણે આસક્ત છીએ, પરિવારમાં, ધંધામાં, નોકરીમાં આપણે એને પ્રાયોરિટી આપી રહ્યા છીએ. બધું જાણવા છતાં આપણને ખબર છે, પ્રભુપાદ શ્રીલ પ્રભુપાદ કહે છે કે બે રોટલી ત્રણ રોટલી ખાવા માટે લોકો રાત દિવસ મહેનત કરે. હા, રાત દિવસ મહેનત કરી રાતને. આપણને ખબર છે, આપણને પોતાને ખબર છે કે આપણને ખાવા માટે બે રોટલી જોતી છે, એક છત જોતી છે, આનાથી વિશેષ કંઈ જોતું નથી. છતાં પણ આપણે શું કરીએ છીએ? પ્રાયોરિટી કોને આપીએ છીએ? ભૌતિક કાર્યને પ્રાયોરિટી આપી રહ્યા છે આપણે. હા, તો ભક્તોએ ખાસ કરીને જે મોર્નિંગ શેડ્યુલ છે તે એટેન્ડ કરી લેવું જોઈએ. આ શ્લોક પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે પછી જે સમય છે, જે સતોગુણનો સમય છે, રજોગુણનો સમય છે, તમોગુણનો સમય છે, એનો પ્રભાવ શરૂ કરશે. તમે સમજ્યા? અને આપણને દોડાવશે. અને આપણી પાસે સમય બહુ ઓછો છે. ગુરુએ આપણને શરણ આપ્યું છે. અર્જુને એમ નથી કીધું ભગવાનને ઉપદેશ આપ્યા પછી કે હું તમારી વાતનો સ્વીકાર નહીં કરીશ. હા, એ શરણાગત થાય કે હવે હે કેશવ, હે મધુસૂદન, તમે જે કહેશો તે પ્રમાણે હું કરવા તૈયાર છું. એટલે માયાનો પ્રભાવ એટલો ખતરનાક છે કે આપણને મોડે સુધી રાતના એટલી બિઝી રાખે. ઠીક છે, આપણે રીડિંગ કરતા હોય તો વસ્તુ અલગ છે, એ ચેતના આખી અલગ હોય છે અને આપણને મંગલામાં જવા માટે પ્રેરિત પણ કરે છે આ ચેતના. પણ જો આપણે ટીવી, વોટ્સઅપ, મોબાઈલ યા ઇત્યાદિ કોઈ પણ બીજા કાર્યો છે એને આપણે પ્રાયોરિટી આપીએ છીએ, અને જ્યારે આપણે સમજતા નથી કે હું મારો સમય ક્યાં વ્યતીત કરી રહ્યો છું, જ્યાં પાંચ મિનિટનું કામ છે ત્યાં હું કલાકો આપી રહ્યો છું, વ્યર્થ શ્રમ એવો કેવલમ કરી રહ્યો છું, અને ભગવાનનું જે વાણી છે, જે ભગવાને મને ભગવદ્ ગીતામાં આપેલી છે શબ્દ અવતાર, અહીંયા ભગવાન અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે, એ જે સાક્ષાત્કાર મારે કરવાનો છે તે હું કરી શકતો નથી. હા, આ એવું જ છું ને, અને આપણને શું કરે છે, એટલા બિઝી રાખે છે મોડે રાત સુધી, અને કાં પછી આપણને એમાં રુચિ નથી લેવા દેતા, અને આપણે મંગલા મિસ કરી. આપણા જીવનનો જે ધ્યેય છે, તમે સમજો, ભગવત પ્રાપ્તિ કરવાનો ને, કે ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા, અને એને પ્રસન્ન કરવાની જગ્યાએ આપણે શું કરીએ છીએ, ઘરે ભક્તો મંગલા કરતા હશે, જે કરે છે તો સારી વાત છે, પણ જે ભક્તોના સંગમાં છે, માનો કે અહીંયાથી દસ કિલોમીટર આપણું ઘર દૂર છે કે બાર કિલોમીટર દૂર છે, તો ત્યાંથી આપણે પંદર મિનિટ જ થાય છે, દસ મિનિટ જ થાય છે, પણ એ દસ મિનિટ આપણા માટે ભગવત ધામ જવા તરફની આપણી ગતિ વધારી દે. તમે સમજ્યા? એ પંદર મિનિટ, પણ એ પંદર મિનિટ આપણે નથી જોતા અને કલાકો કલાકો સુધી આપણે શું કરીએ છીએ, આઠ નવ વાગ્યા પછી રાતના નવ વાગ્યા સુધી વ્યસ્ત રહીએ છીએ, નવ નવ કલાક, જે આપણું ભક્તિમાં શું કરે છે, પતન કરવાની પૂરી સંભાવના છે, કારણ કે આ ભક્તોનો સંઘ છે. હા, અમે ડિસ્ટ્રીબ્યુશનમાં મેરેથોનમાં વ્યારામાં હતા, ત્યાં પણ એક માતાજીના પતિનું દેહાંત થઈ ગયું હતું. તો મને કે આ ગંગાધર રોજ જતા હતા. મેં કે વ્યારાથી ગંગાધર તો કેટલું દૂર થાય? મેં કે મને કે હા, એમ કે જતા હતા, ક્યારેક જ નહીં જતા હતા. એમ કે વિચાર કરો, એ સ્પેશિયલ પ્રભુજી વ્યારાથી ગંગાધર એટલે કેટલું મોટો, અડધો પોણો કલાકનો રસ્તો છે પ્રભુજી. હા, એ કે મંગલામાં જતા હતા એમ કે ક્યારેક ક્યારેક, હા, વીસ પચીસ કિલોમીટર. અને ડ્યુટીસમાં એટલે આપણે શું કહે, દીક્ષા લીધેલા નહીં હતા, પણ એને આ ઇન્ટરેસ્ટ હતો કે નહીં આ ત્યાં મંગલા આરતી આ રીતની થાય છે, ભવ્ય થાય છે એમ. વિચાર કરો. તો જે પણ સમય છે આપણી પાસે, ઉઠો, આપો, આપણું કંઈ નક્કી નહીં. આપણે જોઈએ છે કે આપણી શક્તિ ક્ષીણ થતી જાય, આપણે વધારે સેવા નથી કરી શકતા. આપણે ઈચ્છીએ છીએ કે આપણે જપ સારા કરીએ, રીડિંગ કરીએ, રીડિંગમાં ધ્યાન રહેવું જોઈએ, પણ મન આપણને ખેંચી જાય. હું જોઉં છું રવિવારે આવું હું તો હું ઈચ્છું કે હું બીજી જગ્યાએ બેસી જાઉં, પણ કંઈક ને કંઈક ભક્તો પૂછે, પ્રભુજી ડિસ્ટ્રીબ્યુશનનું સ્થળ ક્યાં છે? એક પૂછે, બીજો પૂછે, ત્રીજો પૂછે, ચોથો પૂછે. ભાવ હોવો જોઈએ, વાંધો નહીં, પણ એટલે કે કહેવાનું છે કે માયા કેટલી ખતરનાક છે કે આપણને જપ કરવા નથી દેતી. આપણે બેસીને જપ કરવા માંગીએ છીએ કે ભગવાનનું સ્મરણ કરીએ, પણ કંઈક ને કંઈક મય પ્લાનિંગ કર્યા કરે. તમે સમજ્યા? એમ એટલે મન એટલું ચંચળ છે કે તમારું જે સારું થવાનું છે, તમારું જે શુભ છે, જે શુભકરણ શુભકરણ છે, જે મંગલમય છે, એનાથી તમને વિચલિત રાખે કે આ પછી થશે, તમે તો ભગવાનની શરણમાં જ છો ને, તમારે બધું કરવાની શું જરૂર છે? હા, ભગવાન કે મારા ભક્તોનો વિનાશ નથી થતો, એટલે કર્મી કરતા તમે સારા છો, પણ એ લેવલ પર આપણે રહેશું, આપણું કોઈ યોગ્યતા નથી કે આપણે ભગવાન ધામમાં પ્રવેશ કરી શકીએ જો આ લેવલ પર રહેશું તો. કારણ કે સાથે આપણે એ પણ ઈચ્છા છે ને કે આ થશે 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 એમ કરીને આપણે ભક્તિને પ્રાયોરિટી નથી આપતા.
નોકરી જાય છે તો આપણું એક શેડ્યુલ હોય છે, આપણે હાજરી આપવી જ પડે, નકર આપણો પગાર કપાઈ જાય. એમ મંગળામાં જો આપણી રજા પડશે તો સમજી લો કે એ રજા આપણને ભગવત ધામ તરફ જવા માટે આપણા બારણા બંધ કરી દેશે. એમ એટલે મોર્નિંગ શેડ્યુલ છે તે આપણું મેઇન પ્રથમ પગથિયું છે. હા, મંગલા આરતી, નરસિંહ સ્તુતિ, તુલસી આરતી, દર્શન આરતી, ગુરુ પૂજા, લેક્ચર. અને આ સરસ પ્રોગ્રામ એ રીતે માટે આપણે સવારનો ગોઠવ્યો છે કે જે પણ કોઈ ભક્ત નોકરિયાત હોય, ધંધાર્થી હોય તો આનો લાભ લઈ શકે. એટલે રોજ નહીં આવી શકે, અઠવાડિયામાં બે દિવસ આવવું જોઈએ. તો અહીંયા બ્રહ્માજી એ જ કહે કે આત્મા માટે ભૌતિક દુઃખો વસ્તુતઃ અસ્તિત્વ રહિત છે. આત્માની કોઈ જરૂર નથી. એસી, બંગલા, ગાડીની આત્માને કંઈ જરૂર નથી. હા, સર્વૈમ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરતોક્ષતે અહૈતુકી અપ્રતા અહૈતુકી અપ્રતિહતા અયાત્માસુ પ્રસિદ્ધતિ. હા, એટલે ભગવાનના ચરણ કમલથી આ ભક્તિ શરૂઆત થઈ. હા, અને આત્માનો ઉદ્દેશ્ય જ એ છે કે અહેતુકી અપ્રતિહતા ભગવાનની ભક્તિ કરવી જોઈએ. પણ આ માયાના પ્રભાવને લીધે જીવ શું કરે છે? આ ભૂલી જાય છે. એટલે આ બધું ત્યાગવું પડશે. અને અહીંયા પ્રભુપાદ લખે છે કે પરંતુ જ્યાં સુધી તે આમ કરતો નથી ત્યાં સુધી એને ભૌતિક બંધનની બેડીઓમાં બદ્ધ રહેવું પડે છે. ભગવદ્ ગીતા બે પોઈન્ટ પંચાવનમાં જણાવ્યા પ્રમાણે પ્રભુપાદ લખે છે બીજા અધ્યાયના પાંચમા શ્લોકમાં, પ્રજા હાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન એવાત્માનામ તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિ સર્વ કામનાનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. તો આ રીતે ભક્ત શું કરે છે? દિવ્ય ગુણ પ્રાપ્ત કરે છે અને એની ચેતના દિવ્ય બને છે અને એ રીતે ભગવાન સિવાય કંઈ વિશેષ વિચારતો નથી. અને આ વિચાર આપણને ત્યારે જ આવશે જ્યારે આપણે ભક્તોના સંગમાં રહીશું અને આ શ્રીલ પ્રભુપાદે આપણને જે મોર્નિંગ શેડ્યુલ આપેલું છે તે આપણને આ માયાથી દૂર રાખશે અને ભક્તિ તરફ આપણને આગળ વધારશે. અને આ રીતે આપણે ભૌતિક દુઃખોના બંધનમાંથી મુક્ત થશું. બાકી કર્મી, જ્ઞાની, યોગી, તમે સમજો, શ્રીલ પ્રભુપાદ કહે કે કરોડો કર્મી હોય છે ત્યારે એમાંથી એક જ્ઞાની, હા, અને એ જ્ઞાનીમાંથી એ જ્ઞાન પ્રાપ્ત કરે છે કરોડો જ્ઞાનમાંથી, ત્યારે એક યોગી અને એક કરોડો યોગીમાંથી એક ભક્ત બને. એટલે આપણે બહુ ભાગ્યશાળી છે. પણ વાસ્તવિક આપણે ભાગ્યશાળી ત્યારે બનશું કે આપણે મંગલાની રજા નહીં પડે. એમ આ ખાસ ધ્યાન રાખવાનું. આપણી એક કૃષ્ણ પ્રત્યેની એક ફરજ છે કે અહીંયા આપણે ભગવાનની સેવા માટે આવવાનું. ભગવાન તો સેવા આપણી સ્વીકાર જ છે, અને અહીંયા સેવા તો શુભવિલાસ પ્રભુ, મધુસૂદન પ્રભુ બધું તૈયાર રાખે. હા, કાનુ પ્રભુ, આપણે આવીને ખાલી ઊભા રહેવાનું. એટલી બધી ભ- ભગવાનની વ્યવસ્થા કરી છે. હા, અને આનો આટલો મોટો લાભ, આધ્યાત્મિક લાભ આપણને આ ભૌતિક જગતમાં બીજે કશે મળવાનો નથી ભગવાનની શરણ સિવાય. એટલે જ્યાં સુધી જીવ ઇન્દ્રિય ભોગમાં છે અને એનો ત્યાગ નથી કરતો અને ભગવાનનું હૃદયથી શરણ સ્વીકારતો નથી, ત્યાં સુધી આ ભૌતિક બંધનમાં એ બેડીઓથી જકડાયેલો રહેશે. અને શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આ બેડીમાંથી બહાર નીકળવાનો, એક ભવબંધનમાંથી બહાર નીકળવાનો એક સરળ ઉપાય આપ્યો છે દરેક જીવ માટે. હા, ભગવાનનો મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. અને આ બસ આ રીતે ભગવાનનું સ્મરણ કરશે, ચાલતા મૂકતા ઉઠતા બેઠતા એ જીવ ભગવાન તરફ આકર્ષિત થશે. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય.